તો કેમ છો ગુજરાતી મિત્રો? તો હવે એક મહત્વના સમાચાર તમારી આગળ હું લાવી રહ્યો છું, પણ એને પહેલા તમે જો મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, બરોબર? જેનાથી અપ ટુ ડેટ મારા સમાચાર કે વિડીયો તમારા ફોનમાં આવતા રહે, બરોબર ને? એકદમ સાચી જાણકારી હું તમને આપતો રહીશ કે દેશમાં શું ચાલી રહ્યું છે, શું નથી ચાલી રહ્યું, બરોબર? અને હવે જે સમાચાર જે હું તમને જણાવવાનો છું ને એ છે કે જેમ કે અમેરિકાના ડોનાલ્ડ ટ્રમ્પ જે છે તે અમેરિકાના વડાપ્રધાન છે, તેમને એક ટ્વિટર ઉપર ટ્વિસ્ટ કરી છે કે ઇન્ડિયા અને પાકિસ્તાન વિશે વચ્ચે સમાધાન થઈ જાય, બરોબર? તો હવે સમાધાન થયું છે કે નથી થયું એ હું તમને જણાવું છું, બરોબર? તો હવે મહત્વની વાત એ છે કે ભાઈ કાલે 5 વાગે જે છે એ રજૂ કરવામાં આવ્યું હતું કે ભાઈ હવે સમાધાન કરી નાખીએ, એટલે ઇન્ડિયાવાળા તો ઇન્ડિયન ગવર્મેન્ટ તો લગભગ મારા ખ્યાલથી માની ગઈ હતી. તેમ છતાંય સમાધાન થઈ ગયા બાદ પણ પાકિસ્તાનવાળા લોકોએ જે છે એ રાત્રે ઇન્ડિયા ઉપર એક ડ્રોન ત્યાંથી મોકલ્યું હતું, એટલે એક ડ્રોન મૂકીને તેમણે કંઈક શૂટિંગ કર્યું હતું, ફાયરિંગ કર્યું હતું. તો આમાં તમારી શું રાય છે, બરોબર? જેમ કે આપણે ઇન્ડિયાવાળા જો પાછા પગ લેતા હોય તો પાકિસ્તાનવાળા સુધરવાનું નામ નથી લેતા લુખાવરના પેટના, બરોબર? તો આના માટે હવે સરકાર શું પગલાં લે છે અને આપણે શું ધ્યાન રાખવું એ હું તમને જણાવીશ, બરોબર? અપ ટુ ડેટ તમને હું જણાવતો રહીશ, બરોબર? જે હકીકત છે એ તમારી સામે હું લાવતો રહીશ, બરોબર? તો પ્લીઝ મારી ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, બરોબર? જેનાથી હું તમારી સામે આવા નવા વિડીયો લાવતો રહું. અને મેં તમને જેમ કીધું એમ કે ભાઈ પાકિસ્તાનવાળા સાથે સમાધાન કર્યા બાદ તે લોકો એમ કે ચાઇના પાકિસ્તાન બાજુ જે છે એ ચાઇનાનો હાથ છે, બરોબર? તો આપણી બાજુ જે દેશો ઘણા છે, જેમ કે રશિયા છે, અમેરિકા છે, બરોબર? તો બેયનો સપોર્ટ છે આપણી સાથે. અને આપણી ઇન્ડિયન આર્મી જે છે ને એ ફૂલ પાવરફુલ છે, એ તો તમને ખ્યાલ છે, બરોબર? તો આપણે કોઈથી બીતા નથી, બરોબર? આપણે કોઈથી આપણી આર્મી કે આપણી ગવર્મેન્ટ કોઈથી બીકતી નથી, બરોબર? આ તો તેમની ભલાઈ માટે આપણી ગવર્મેન્ટે આ નિર્ણય કર્યો હતો. અને પહેલાં ડોનાલ્ડ ટ્રમ્પે એમ લાગ્યું કે ભાઈ આ નાનો દેશ છે એટલે એની દયા ખાતર, પણ આ લોકોને કાંઈ પરવા નથી, બરોબર? આ લોકોની ઉપર દયા ન ખાવી જોઈએ, મને એટલી ખબર પડે છે. એટલે જેમ કે આપણી ગવર્મેન્ટ સારી છે, આપણી ઇન્ડિયન આર્મી સારી છે, એટલે આ પાછા પગલાં લીધા છે. બાકી એવું નહીં કોઈ માનવાનું કે ભાઈ પાકિસ્તાનવાળાઓ એવું નહીં માનવાનું કે ભાઈ આ ઇન્ડિયન ગવર્મેન્ટ કે ઇન્ડિયન આર્મી અમારાથી બીકી ગઈ છે કે ડરી ગઈ છે, તો એવું નથી, બરોબર? તમારી દયાની ખાતર આ એક પગલાં પાછા લેવામાં આવેલા હતા. તો આવા નવા નિર્ણયો કે સમાચાર કે લાઈવ ન્યૂઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઓલ નોટિફિકેશન પ્રેસ કરી દેજો, બરોબર? ગુજરાતી હોય તો યાર આટલો સપોર્ટ મને કરો, બરોબર? જેનાથી હું તમને તમારે શું પગલાં લેવા કે ગવર્મેન્ટ શું પગલાં લેશે હું તમને ટોટલ અપ ટુ ડેટ માહિતી આપતો રહીશ, બરોબર? તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.